તો વિરામ બાદ સ્વાગત છે આપનું. અને દેશની પાંચસો તેતાલીસ લોકસભા બેઠક પર આજે પરિણામ આવવાના છે. લોકસભા ચૂંટણી જે સતત દોઢ મહિના ચાલી, સાત તબક્કામાં આ લોકસભાની ચૂંટણી યોજાઈ અને તમામ તબક્કામાં જે સરેરાશ મતદાન થયું છે એ લગભગ સાઠ ટકાની આસપાસ થયું છે તેવું કહી શકાય. અને હવે આજે પરિણામનો દિવસ છે. આજે એ દિવસ છે કે જેની આતુરતાપૂર્વક આપણે સૌ કોઈ રાહ જોઈ રહ્યા હતા. આજે એ દિવસ છે જેમાં દેશના દિગ્ગજ નેતાઓનું જે ભાવિ છે તે ભાવિનો ફેસલો થવાનો છે, નિર્ણય થવાનો છે, એટલે અત્યંત મહત્વનો આજનો દિવસ છે. અને ખાસ કરીને આપણે જો વાત કરીએ, ટૂંક જ સમયમાં દેશભરમાં તમામ જેટલા પોલિંગ બૂથો છે તેના પર મતગણતરી શરૂ થઈ જશે અને સૌથી પહેલા પોસ્ટલ બેલેટથી જે મત મતદાન થયું હતું તેની મતગણતરી શરૂ થઈ જશે. ત્યારબાદ ધીરે ધીરે જે ઈવીએમ છે તે ઈવીએમથી જે વિગતો છે તે બહાર કાઢવાનું શરૂ થશે અને ત્યાંથી મતગણતરી શરૂ થઈ જશે. અને ટૂંક જ સમયમાં આપણને ખ્યાલ આવી જશે, મોડી બપોર સુધીમાં આપણને ખ્યાલ આવી જશે કે આખરે કોનો ભગવો ફરીવાર લહેરાય છે કે પછી જો ગઠબંધન છે તે ઇન્ડિયા ગઠબંધનની જીત થાય છે. પરંતુ જો કે એક્ઝિટ પોલની આપણે વાત કરીએ, પહેલી જૂનથી જ, જ્યારે પહેલી જૂને સાતમા તબક્કાનું મતદાન યોજાયું હતું, સાતમા તબક્કાનું મતદાન જ્યારે સાંજે પૂર્ણ થયું પહેલી જૂને, ત્યારબાદથી જ સતત એક્ઝિટ પોલના તારણોની ચર્ચા કરતા આવ્યા છીએ, અનુમાન કરતા આવ્યા છીએ અને આ જે તમામ તારણો અને અનુમાનો છે તે કેટલા સાચા પડે છે તે આપણે આજે જોવાનું છે. તમામ દિગ્ગજો નેતાઓ જે છે તેમનું ભાવિ જે છે આજે પ્રતિષ્ઠાની એક લડાઈ છે તેમ કહી શકાય. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત અનેક દિગ્ગજ નેતાઓ જેમ કે સ્મૃતિ ઈરાની, રાહુલ ગાંધી સહિત ઘણા મોટા નેતાઓ છે જેમનું જે ભાવિ છે અત્યારે ઈવીએમ જે છે તે ઈવીએમમાં કેદ આપણને જોવા મળી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા સ્ક્રીન ઉપર દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મહાજંગનું મહાપરિણામ આજે સતત અમે મહાકવરેજ બતાવી રહ્યા છે, ત્યારે નેતાઓ શું કરી રહ્યા છે તેમની પ્રવૃત્તિ પણ આપણને દર્શાવી રહ્યા છે અમે આપને કે શું આખરે ચાલી રહ્યું છે, કેમ કે પરિણામનો દિવસ છે આજે, અત્યંત મહત્વનો દિવસ છે આજે અને પ્રતિષ્ઠાની જે લડાઈ છે તે પ્રતિષ્ઠાની જંગમાં આખરે જીત કોની થશે તે જોવાનું.
હાઈ પ્રોફાઇલ આ બેઠક રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે ક્યાંક ને ક્યાંક આ બેઠક ઉપર છે તે મતોના ભાગ પડાવે તેવી શક્યતાઓ સેવાઈ રહી હતી. ગણતરીની મિનિટોમાં જ આ હાઈ પ્રોફાઇલ બેઠકોની જે બેઠક છે તેની મતગણતરી છે તે શરૂ થવા જઈ રહી છે. રાજકોટના મતગણતરી સેન્ટર ખાતે છે તે ઉમેદવારો છે તે આવવાની શરૂઆત થઈ ચૂકી છે. પરસોત્તમ રૂપાલા એટલે કે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે તે મતગણતરી સેન્ટર ઉપર છે તે પહોંચી ચૂક્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી છે તે કોઈપણ સમયે છે તે અહીં આવી શકે છે. મહત્વનું છે કે આઠ વાગ્યાથી જે તે મતગણતરી છે તે શરૂ થશે. અને મહત્વનું એ છે કે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં સાઠ ઓગણસાઠ ટકા જેવું મતદાન છે તે થયું હતું. ત્યારે હવે જોવાનું એ રહેશે કે કઈ પાર્ટી છે તે બાજી મારે છે. મહત્વનું છે કે કુલ એકસો ને ઓગણપચાસ રાઉન્ડની અંદર છે તે મતગણતરી છે તે થવા જઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા બેઠકની અંદર હાલ પોસ્ટલ બેલેટ બાદ હવે જે છે તે ઈવીએમ મશીનથી મતગણતરી છે તે શરૂ કરવામાં આવશે. કુલ સાત હોલોની અંદર જે છે તે અઠ્ઠાણું ટેબલો ઉપર છે તે ઈવીએમ મશીનથી મતગણતરી છે તે કરવામાં આવશે. બેલેટ પેપરની જો વાત કરવામાં આવે તો અલગ અલગ બે કાઉન્ટર હોલ છે તે રાખવામાં આવ્યા છે. મહત્વનું એ છે કે ચૂંટણી પંચ દ્વારા દસ રાજકીય સંસદીય વિસ્તાર એટલે કે રાજકોટ લોકસભા વિસ્તારની અંદર હાલ જે છે તે મતગણતરીને કહી શકાય કે તૈયારીઓને આખરી ઓપ છે તે આપી દેવામાં આવ્યો છે અને ગણતરીની મિનિટોની અંદર જ જે છે તે મતગણતરી છે તે શરૂ થવા જઈ રહી છે. મહત્વનું એ છે કે રાજકોટ લોકસભા બેઠક છે તે પ્રથમ દિવસથી જ હાઈ પ્રોફાઇલ રહી છે, કારણ કે રાજકોટ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે તે મેદાને હતા અને તેમણે એક જાહેર સભાની અંદરથી તેમણે ક્ષત્રિય સમાજ વિરોધ જે નિવેદન આપ્યું હતું, આ નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ હતો. એટલે ચોક્કસથી આ રોષ બાદ રાજકોટમાં કોંગ્રેસે છે તે પરેશ ધાનાણીને છે તે મેદાને ઉતાર્યા હતા. એટલે ચોક્કસથી જે કહી શકાય કે પાટીદાર વર્સિસ પાટીદાર જેવો માહોલ છે તે રાજકોટમાં સર્જાયો હતો, વિરોધ હતો. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આજે આ કાટેકી ટક્કર જેવો માહોલ છે તે પણ મતગણતરી સેન્ટર ઉપર જોવા મળે તો પણ નવાઈની વાત નહીં રહે. જી,
તો સ્ક્રીન પર આપને દેખાઈ રહ્યા છે પરસોત્તમ રૂપાલા મતગણતરી કેન્દ્ર જે છે ત્યાં પહોંચી રહ્યા છે. તેમની સાથે રામ મોકરિયા પણ ઉપસ્થિત છે અને મંદિરે દર્શન પણ કર્યા, પૂજા અર્ચના પણ કરી અને પોતાની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કરી રહ્યા છે. અને જે પ્રકારે અમારા સંવાદદાતાએ જણાવ્યું તે પ્રકારે રાજકોટ લોકસભા બેઠક એક મોટો પડકાર બનીને ઉભરી આવી હતી ભારતીય જનતા પાર્ટી માટે અને બિલકુલ અકલ્પનીય એવું ક્ષત્રિય સમાજે જ્યારે મોરચો માંડ્યો હતો આ રાજકોટ લોકસભા બેઠક પર, ત્યારે સૌ કોઈ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા અને સૌને એવું હતું કે શું આ વખતે રાજકોટ લોકસભા બેઠકનો જે જંગ છે તે ભાજપ માટે હવે પડકાર બની રહ્યો છે? શું ભાજપ આ વખતે હેટ્રિક કરી શકશે? કેમ કે ઘણા વર્ષોથી લોકસભા બેઠક રાજકોટની જે છે તે ભાજપનો ગઢ રહ્યો છે.
પરસોત્તમ રૂપાલાને છે તે પરેશ ધાનાણીએ છે તે માત આપી હતી અને મહત્વની વાત એ છે કે રાજકોટમાં પણ ક્યાંક ને ક્યાંક એવો માહોલ સર્જાય તેવી સ્થિતિ પણ છે તે જોવા મળી રહી હતી. મહત્વનું છે કે મતદાન પત્યા બાદ લોકોની સાથે વાતચીત કરતા તેમણે પણ ચોક્કસથી સ્પષ્ટતા છે તે નથી જણાવ્યું, કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજનું આંદોલન હોય કે પછી આયાતી ઉમેદવારોની વાત હોય, એટલે ચોક્કસથી સ્પષ્ટ નિવેદન છે તે પણ પ્રજાનું નથી સામે આવતું. એટલે ક્યાંક ને ક્યાંક જે છે તે કાંટેકી ટક્કર જેવો માહોલ છે તે રાજકોટ લોકસભા બેઠક ઉપર છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી,
રાજકોટ લોકસભા બેઠક અને હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે, ખરેખર તો ક્ષત્રિય આંદોલન અને જે પ્રકારની તેની જે અસર છે તે પરિણામોમાં કેવી પડશે તે જાણવાની સૌ કોઈની ઇંતજારી છે. હવે અત્યંત મહત્વની ગુજરાતની બેઠક ગણી શકાય, કેમ કે જ્યારથી જે પુરુષોત્તમ રૂપાલાએ કાર્યક્રમમાં વિવાદિત નિવેદન આપ્યું હતું અને ત્યારથી જે સમગ્ર વિવાદ ઊભો થયો અને ત્યારબાદ ક્ષત્રિય સમાજે સતત એડી ચોટીનું જોર લગાવ્યું હતું કે આ વખતે તો ભાજપને અમે નહીં જીતવા દઈએ, આ વખતે અમે રૂપાલાને નહીં જીતવા દઈએ, અને સતત માંગ કરી રહ્યા હતા કે લોકસભા બેઠક ઉપર પુરુષોત્તમ રૂપાલાને હટાવીને કોઈ અન્ય ઉમેદવારને ઊભા રાખવામાં આવે.
અનિચ્છનીય બનાવ ના બને કે કોઈ ગેરરીતિની ફરિયાદ ના આવે તે માટે સાતસો જેટલા પોલીસ કર્મચારીઓ છે તે અહીં ફરજ ઉપર હાજર છે.
અને
અને મહત્વની વાત એ છે કે ત્રણ લેયરની અંદર સુરક્ષા છે તે રાખવામાં આવી છે. અને મહત્વની વાત એ કહી શકાય કે રાજકોટ લોકસભા બેઠક જ્યારે સૌથી વિવાદાસ્પદ, સૌથી હોટ ટોપિક હોય ત્યારે લોકોનો જમાવડો પણ છે તે ધીમે ધીમે અહીં હવે શરૂ થવાની શરૂઆત થઈ ચૂકી છે. અને રાજકોટની અંદર આઠ વાગ્યાથી છે તે મતગણતરી શરૂ થશે, એટલે સ્ટ્રોંગ રૂમ પણ હવે ગણતરીની મિનિટોની મિનિટોની અંદર પણ છે તે હવે ખોલવામાં આવશે. જી,
તો દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, પુરુષોત્તમ રૂપાલા અને મંદિરની બહાર નીકળી રહ્યા છે, તેમની સાથે રામ મોકરિયા, અને મતગણતરી શરૂ થાય તે પહેલા જ મંદિરમાં જઈને પૂજા અર્ચના કર્યા, દર્શન કર્યા અને ભગવાનના આશીર્વાદ મેળવ્યા છે અને ત્યારબાદ હવે નીકળી રહ્યા છે. લોકસભા બે હજાર ચોવીસનો જે જંગ છે રાજકોટ લોકસભા બેઠક ઉપર
હોય કે કોંગ્રેસ હોય, બંનેના કાર્યાલયોના કાર્યકર્તાઓમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. બંને ઉમેદવારો છે તે પોતાની જીતની આશા છે તે સ્પષ્ટ વ્યક્ત કરી રહ્યા છે. ખાસ કરીને પરસોત્તમ રૂપાલા છે આ તે પોતાની જીતની વાત કરે તો બે લાખથી અઢી લાખ જેટલી લીડથી જીત મેળવવાની આશા છે તે વ્યક્ત કરી રહ્યા છે. તો બીજી તરફ પરેશ ધાનાણી છે તે પોતાની જીત એકથી દોઢ લાખની લીડથી જીતશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. અને હાલ હજુ મતગણતરી છે તે શરૂ નથી થઈ, હજુ તે પૂર્વે જ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તમામના કાર્યકર્તાઓમાં છે તે ઉમેદવારની જીતને લઈ એક વિજય વિશ્વાસ છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી,
કોંગ્રેસ તરફથી ઉમેદવાર પરેશ ધાનાણી, અને પહેલા પણ એક ઇતિહાસ રચાયો હતો કે જ્યારે પરેશ ધાનાણીએ પુરુષોત્તમ રૂપાલાને હરાવ્યા હતા, ત્યારે શું આ વખતે આ ઇતિહાસનું પુનરાવર્તન થાય છે કે કેમ તે ખૂબ જ જાણવું રસપ્રદ બની રહેશે. કેમ કે ક્ષત્રિય આંદોલન પણ આપણે જો બાજુ પર મૂકીએ તો સૌથી પહેલા તો કોંગ્રેસ અહીં કેટલી મજબૂત છે તે જોવાનું ખૂબ જ મહત્વનું છે, કેમ કે સતત આ જે બેઠક છે તે ભાજપનો ગઢ રહી છે રાજકોટ લોકસભા બેઠક વર્ષોથી, અને જે પ્રકારે પાટીદારોનું પ્રભુત્વ અહીં જોવા મળી રહ્યું છે ત્યારે પાટીદાર વર્સેસ ક્ષત્રિયોની પણ એક પ્રકારે લડાઈ અહીં જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ જે ધીરે ધીરે ઘટી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. હવે આ વખતે ચૂંટણી પરિણામોમાં ક્ષત્રિય સમાજના આંદોલનની કેટલી અસર થાય છે રાજકોટ અને રાજકોટ સહિતની તમામ જે પચીસ લોકસભા બેઠકો છે તેના પર તે જાણવું મહત્વનું બની રહેશે.
સટીક, સચોટ અને સૌથી પહેલા જનાદેશ માટે gujaratnews પર નિરંતર ચૂંટણીનું મહાકવરેજ. ગુજરાતની પચીસ લોકસભા બેઠકો અને તમામ જે પાંચ વિધાનસભા બેઠકોની જે પેટા ચૂંટણી યોજાઈ હતી તેના પણ પરિણામો આજે લોકસભાની સાથે જ છે, એટલા માટે ખૂબ જ જોવું રસપ્રદ રહેશે. જે પાંચ વિધાનસભાની ચૂંટણી હતી તેમાં જે ઉમેદવારો છે તેને પ્રજા કેવો પ્રતિસાદ આપે છે તે જોવું રહ્યું.
અંતર્ગત આજે મત ગણતરી થવાની છે, ત્યારે થોડી ક્ષણોમાં જુનાગઢ કૃષિ વિદ્યાલય ખાતે મત ગણતરી શરૂ થવાની છે. ત્યારે જે ઉમેદવારો છે તેમજ તેના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ મારી પાછળ પણ જોઈ શકો છો કે જુનાગઢ કૃષિ જે યુનિવર્સિટી છે ત્યાં મતદાન થવાનું છે, ત્યારે તમામ વિધાનસભા મત વિસ્તારમાં અઢાર કાઉન્ટિંગ સુપરવાઇઝર, અઢાર કાઉન્ટિંગ મદદનીશ તથા અઢાર માઇક્રો ઓબ્ઝર્વર મળી કુલ ત્રણસો ને ઇઠ્ઠોતેર ટેબલ ઉપરનો સ્ટાફ રિઝર્વ સહિત નિયુક્ત કરવામાં આવેલ છે. વધુમાં પોસ્ટલ બેલેટ માટે કુલ ત્રીસ કાઉન્ટિંગ સુપરવાઇઝર, સાઠ કાઉન્ટિંગ મદદનીશ તથા ત્રીસ માઇક્રો ઓબ્ઝર્વરની રિઝર્વ સહિતની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે જુનાગઢ લોકસભાની વાત કરવામાં આવે તો જુનાગઢ, વિસાવદર, માંગરોળ, સોમનાથ, તાલાળા, કોડીનાર, ઉના એમ સાત વિધાન વિધાનસભા પર મતગણતરી થનાર છે. ત્યારે ભાજપના ઉમેદવાર તરીકે રાજેશભાઈ ચુડાસમા તેમજ કોંગ્રેસના ઉમેદવાર તરીકે હીરાભાઈ જોટવા આ વખતે મેદાનમાં છે. ત્યારે ખરાખરીનો જંગ તે જુનાગઢ લોકસભા બેઠક ઉપર આજે થવાનો છે. ત્યારે મતગણતરી ટૂંક જ સમયમાં શરૂ થવાની છે. ઉમેદવારો અને કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો છે. મિતેશ પરમાર, જુનાગઢ. મતગણતરી કેન્દ્ર પર પહોંચી ચૂક્યા છે, તેમને પૂછીએ કેવો ઉત્સાહ છે અને કેવો વિશ્વાસ છે.
મને જીત માટેનો સંપૂર્ણ વિશ્વાસ છે, કારણ કે જનતા જનાર્દનનો જે આવકાર, પ્રેમ જે મળ્યો છે એ પ્રમાણે લોકોનો ઉત્સાહ જોઈને એમ લાગે છે કે અમારી જીત.
અને ક્યાંક ભારે લીડના દાવા વિપક્ષ કરી રહી છે, ત્યારે આપ કેટલી લીડથી જીતશો, કેવો વિશ્વાસ?
ચોક્કસ સામે પક્ષે તો એ ટેવ છે, ચારસો ની પાર, દોઢસો ની પાર એ બોલતા રહી છે. એમને બોલવાની ટેવ, જોરથી બોલો તો બોલતા, પણ અમે વાસ્તવિકતા જનતા જનાર્દનની સાથેની વાત કરીએ છીએ અને એને ટોક ઓફ ટાઉન એમના અધિકાર માટે કર્યા છે. ત્યારે આ જીત છે એ પણ જનતા તરફથી આવે છે, જનતાની છે, એટલે અમે જીતવાનો ચોક્કસ વિશ્વાસ છે ને એક લાખ મત ઉપરથી જીતશે.
આ હતા જુનાગઢ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા, કે જેમના મતે તેઓ અઢારે વર્ણના નેતા છે અને એક લાખથી વધારે લીડથી તેઓ વિજયી થવાના છે.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું પરિણામ જ્યારે થોડી ક્ષણોમાં આવી આવવા જઈ રહ્યું છે ત્યારે જુનાગઢ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા હાલ આપણી સાથે જોડાયા છે. જી હીરાભાઈ, કેટલો વિશ્વાસ?
હાલ અત્યારે મતગણતરી કેન્દ્ર ઉપર હીરાભાઈ જોટવા તેમજ તેના કાર્યકરો બોડી સંખ્યામાં પહોંચી ચૂક્યા.
મને સંપૂર્ણ વિશ્વાસ છે, લોકોનો જે ઉત્સાહથી આવકાર મળ્યો છે. કેટલી લીડની આશા છે? એક લાખ.
મુકેશ પરમાર.
હમણાં નહીં.
ભાજપના કાર્યકર્તાને એડવાન્સમાં શુભકામના પાઠવું છું, અભિનંદન આપું.
તો પુરુષોત્તમ રૂપાલા આપને અહીં મતગણતરી પહેલા મંદિરે પહોંચ્યા હતા, તેમની સાથે રામ મોકરિયા પણ પહોંચ્યા હતા.
આ દેશની અંદર લોકસભાની ચૂંટણીઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં.
રાજકોટ લોકસભા બેઠક અને જે પ્રકારે હાલ સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે મતગણતરી કેન્દ્રો ઉપર, તો આસપાસથી જે લોકો જે મતગણતરી કેન્દ્રની નજીક રહે છે તેઓ પણ ઉમટી રહ્યા છે, કેમ કે સૌ કોઈને જાણવાની ઇંતજારી છે કે આ ક્ષત્રિય આંદોલન કે જેણે સમગ્ર રાજ્યને ખૂબ જ હચમચાવી નાખ્યું હતું કે ક્ષત્રિય આંદોલનો જે છે તમામ ક્ષત્રિયો અગ્રણીઓ જે છે તેઓ ઉમેદવાર બદલવાની માંગ સાથે રસ્તા પર ઉતર્યા હતા, ધર્મરથ ફેરવવામાં આવ્યા હતા રાજકોટના ગામડે ગામડે, અને એટલે સુધી અસર જોવા મળી કે જે આ નેતાઓ જે છે ભારતીય જનતા પાર્ટીના તેમણે ગામડામાં ચૂંટણી પ્રચાર માટે જવાનું પણ ટાળ્યું હતું. અત્યંત મહત્વની ઘટનાઓ છે જે બની છે રાજકોટમાં આ વખતે અને ચૂંટણી પરિણામો પર હવે આજે કેટલી અસર જોવા મળે છે. અને ઉપરાંત કોંગ્રેસના જે ઉમેદવાર પરેશ ધાનાણી ખૂબ જ મજબૂત ઉમેદવાર છે, એટલા માટે કેમ કે પરેશ ધાનાણી પોતે, અને ભલે અહીં પાટીદાર વર્સિસ પાટીદારનો જંગ હોય, કેમ કે પરેશ ધાનાણી પણ પાટીદાર છે અને પુરુષોત્તમ રૂપાલા પણ પાટીદાર છે, પરંતુ એક ક્ષત્રિય આંદોલન અને એ બંને ઉમેદવારો માટે કયા પ્રકારે કામ કરશે તે જોવું ખૂબ જ મહત્વનું છે અહીંયા. અને એટલા માટે પુરુષોત્તમ રૂપાલા કે જે ખૂબ જ તેમની વગોવણી થઈ હતી, કેમ કે નિવેદન એ પ્રકારનું તેમણે આપ્યું હતું કે રાજા મહારાજાઓએ અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર કર્યા હતા, આ પ્રકારનું નિવેદન જ્યારે કાર્યક્રમમાં આપ્યું હતું. સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ અન્ય જે આપણા રાજ્યો છે, જેમ કે મધ્યપ્રદેશ છે, રાજસ્થાન છે, યુપીના છે, હરિયાણા છે, ત્યાં જે ક્ષત્રિયો વસેલા છે તે તમામ ક્ષત્રિય આંદોલનમાં જોડાવા માટે છેક ત્યાંથી ગુજરાત ખાતે આવ્યા હતા અને રાજકોટ ખાતે આવ્યા હતા. અને જ્યારે પહેલી વાર મહાસંમેલન યોજાયું હતું ક્ષત્રિય સમાજનું, તે વખતે આશરે એક લાખ ક્ષત્રિયોની ભીડ ઉમટી હતી તેવો અંદાજ છે. તો રાજકોટના મહાસંમેલનમાં અને જે પ્રકારે પ્રચંડ લોકશક્તિ જોવા મળી હતી ક્ષત્રિયોની, તેને લઈને એક પ્રકારે એક ડરનો માહોલ તો ભારતીય જનતા પાર્ટીની અંદર છવાઈ જ ગયો હતો. જે કાર્યકરો છે તેમને હવે કેવી રીતના આજે ચૂંટણી છે તેમાં જંગ નો જંગ કેવી રીતના જીત મેળવશે તે તેમને વિચારવું ખૂબ જ આકરું થઈ રહ્યું હતું. આ પડકારજનક આખી સ્થિતિ બની ગઈ હતી. અને ફક્ત રાજકોટ જ નહીં પરંતુ ગુજરાતની અન્ય બેઠકો જે છે, જેમ કે સુરેન્દ્રનગર છે, સુરેન્દ્રનગરમાં પણ ક્ષત્રિયોની જે વસ્તી છે તે ઘણા વધારે પ્રમાણમાં જોવા મળે છે. સાથે જ આણંદ જે લોકસભા બેઠક છે, સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ આંદોલનની અસર જોવા મળી.
ગણતરી હાથ ધરવામાં આવશે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે હિંમતનગર શહેરમાં પોલિટેકનિકલ કોલેજ ખાતે આજે જિલ્લા ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં આજે મતગણતરી કરવામાં આવશે. સવારે આઠ વાગ્યાને લઈને શરૂઆત કરવામાં આવશે. ખાસ કરીને જો વાત કરીએ કે તેમના ઉમેદવારોના સમર્થકો જે આજે સાબરકાંઠાની અરવલ્લી જિલ્લાના સાત બેઠકો બેઠકો વિધાનસભાની બેઠકો પર મતગણતરી કરવામાં આવશે. નવ રૂમની અંદર ચૌદ ટેબલોની અંદર જ મતગણતરી કરવામાં આવશે. પોલીસનો બંદોબસ્ત સાથે પહેલા ગોઠવી દેવામાં આવશે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે ઉમેદવારોના સમર્થકોની મોટી સંખ્યામાં લાઈનો લાગી છે અને તપાસ કરવામાં આવી છે કે અગાઉ પણ પોલીસ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મોબાઈલની પ્રતિબંધની જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, તે પ્રકારે તપાસની કરવામાં આવી રહી છે. હા, અત્યારે તો પ્રક્રિયા મતગણતરીની શરૂઆત થોડી ક્ષણોમાં શરૂ થશે.
આજે દેશભરમાં જે લોકસભાની ચૂંટણી છે તેનું પરિણામ આવનાર છે. તો આ બારડોલી મત વિસ્તારની વાત કરીએ તો બારડોલી મત વિસ્તારનું પરિણામ પણ આજે જાહેર થશે. જે તાપી જિલ્લાના સોનગઢની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે આજે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાશે. હાલ આપણે સોનગઢની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે જે બારડોલી મત વિસ્તારની વાત કરીએ તો બારડોલી મત વિસ્તારમાં કુલ સાત વિધાનસભાનો સમાવેશ થાય છે, જેમાં ચોસઠ પોઈન્ટ એક્યાસી ટકા જેટલું મતદાન થયું હતું. આ જે મત વિસ્તાર છે તેમાં જે ભાજપ અને કોંગ્રેસ એમ બંને ઉમેદવારોના ભાવિ હાલ જે જે મતદાતાઓ છે તે ટૂંક સમયમાં, એટલે કે ગણતરીના કલાકોમાં નક્કી કરશે.
ગુજરાત લોકસભા બે હજાર ચોવીસની આજે મતગણતરી સમગ્ર રાજ્યમાં યોજાશે, ત્યારે આપણે પહોંચ્યા છે ભરૂચ લોકસભા સીટ પર, જે કહી શકાય કે રાજ્યમાં ખૂબ ચર્ચિત સીટ હતી અને આજે તેની મતગણતરી થવાની છે. આ ભરૂચ લોકસભા સીટ પર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જે આમ આદમી પાર્ટીમાંથી છે, પરંતુ ઇન્ડિયા ગઠબંધનમાં તેઓ ઉમેદવાર પણ છે અને ભરૂચ લોકસભાના તેઓ ઉમેદવાર હતા. સામે કહી શકાય કે છ ટર્મથી વિજેતા એવા ભાજપના મનસુખભાઈ વસાવા છે. તેઓ આજે સાતમી વખત તેઓએ ઉમેદવારી નોંધાવી હતી અને આજે ભરૂચ લોકસભા સીટ છે ત્યાં જે આ ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા વચ્ચે સીધી ટક્કર હતી. ત્યારે આજે જે કહી શકાય કે સવારે હમણાં આઠ વાગ્યાની આસપાસ જે મતગણતરી છે તે શરૂ થશે. હાલ તો તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે કર્મચારીઓ હાલ આવી રહ્યા છે અને પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ પણ ખડકી દેવામાં આવી છે અને હાલ કર્મચારીઓ જે છે કહી શકાય કે આવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે સવારે આઠ વાગે મતગણતરી શરૂ થશે અને બપોર સુધીમાં કહી શકાય કે ભરૂચ લોકસભા સીટ પર કોણ વિજેતા બને છે તે ખબર પડશે.
દેશની પાંચસો તેતાલીસ લોકસભા બેઠક પર આજે પરિણામો જાહેર થવાના છે અને અત્યંત મહત્વનો આજનો દિવસ, કેમ કે લોકસભાના પરિણામોથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાહુલ ગાંધી, સ્મૃતિ ઈરાની જેવા દિગ્ગજ નેતાઓ જે છે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના, તેમનું જે હવે રાજકીય ભાવિ શું રહેશે, આગળ જતા તેમના માટે કેવો સમય રહેશે. જ્યોતિષની આગાહી તો ગઈકાલે જોઈ હશે તમે ઘણા બધા ચેનલોમાં, મીડિયા અહેવાલોમાં, અને સાથે જ એક્ઝિટ પોલના તારણો, ઓપિનિયન પોલના તારણો પણ જોયા હશે, અનુમાનો પણ તમે જોયા હશે. પરંતુ હવે આ તારણો અને અનુમાનોમાં કેટલું તથ્ય બહાર આવે છે તે આપણે આજે જોવા.